નમસ્કાર મિત્રો, આજે અમે તમારા માટે ગુજરાત વિધાનસભા ચૂંટણી બે હજાર સત્તાવીસનો ઓપિનિયન પોલ લઈને આવ્યા છીએ. ગુજરાત એટલે કે વિકાસનું મોડેલ, રાષ્ટ્રવાદની પ્રયોગશાળા અને ભારતીય રાજકારણનું એક એવું કેન્દ્ર જ્યાંથી અવારનવાર દેશની દિશા નક્કી થાય છે. આગામી ચૂંટણીમાં કોની સરકાર બનશે તેના પર સૌની નજર ટકેલી છે. શું સતત છ વખત જીત નોંધાવનાર ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન મોદીના ગૃહ રાજ્યમાં પોતાનો અજેય કિલ્લો બચાવી શકશે, કે પછી કોંગ્રેસ પાર્ટી નવા જોશ અને નવી રણનીતિ સાથે મેદાનમાં ઉતરીને સત્તાનો દુકાળ સમાપ્ત કરવામાં સફળ થશે? દોસ્તો, ગુજરાતમાં વિધાનસભાની કુલ એકસો બ્યાસી સીટો છે. અહીં કોઈપણ પાર્ટીને સરકાર બનાવવા માટે બાણું સીટોની જરૂર પડે છે. તો ચાલો, વિલંબ કર્યા વિના ગુજરાતની તમામ સીટોનો તાજો સર્વે ઓપિનિયન પોલ જોઈએ. સૌપ્રથમ આપણે ગુજરાતના આણંદ જિલ્લાની વાત કરીએ તો અહીં વિધાનસભાની કુલ સાત સીટો આવે છે. આ સાત સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ત્રણ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી પણ અહીં ત્રણ સીટો પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી પણ એક સીટ પર જીત હાંસલ કરવામાં સફળ થઈ શકે છે, જ્યારે અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. આણંદ જિલ્લામાં જોવામાં આવે તો આગામી ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે. ત્યારબાદ અમદાવાદ જિલ્લામાં વિધાનસભાની કુલ એકવીસ સીટો આવે છે. આ એકવીસ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર ભારતીય જનતા પાર્ટી આ જિલ્લામાં તેર સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી આ જિલ્લામાં પાંચ સીટો પર જીત નોંધાવી શકે છે, જ્યારે આમ આદમી પાર્ટી આ જિલ્લામાં બે સીટો પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત એક સીટ અન્ય પાર્ટીના ખાતામાં પણ જઈ શકે છે. દોસ્તો, અમદાવાદમાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત માનવામાં આવે છે. અહીં ભાજપ સતત સારું પ્રદર્શન કરતું આવ્યું છે. તેથી અહીં માનવામાં આવ્યું છે કે ભાજપ ઓછામાં ઓછી તેર સીટો જીતી શકે છે. ત્યારબાદ મહીસાગર જિલ્લામાં વિધાનસભાની કુલ બે સીટો આવે છે. આ બે સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ એક સીટ પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી પણ અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. દોસ્તો, મહીસાગર જિલ્લામાં જોવામાં આવે તો આગામી ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે. ત્યારબાદ ખેડા જિલ્લામાં વિધાનસભાની કુલ સાત સીટો આવે છે. આ સાત સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ પાંચ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં બે સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. દોસ્તો, ખેડા જિલ્લો જ્યાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત માનવામાં આવે છે, તેથી આ જિલ્લાનું અનુમાન લગાવવામાં આવ્યું છે કે ભાજપ પાંચ કે પાંચમી વધુ સીટો પણ જીતી શકે છે.
ત્યારબાદ દાહોદ જિલ્લામાં વિધાનસભાની કુલ છ સીટો આવે છે. આ છ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ બે સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં ચાર સીટો પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. દાહોદમાં જોઈએ તો કોંગ્રેસની સ્થિતિ મજબૂત રહી શકે છે. અહીં અનુમાન લગાવવામાં આવ્યું છે કે કોંગ્રેસ ઓછામાં ઓછી ચાર સીટો જીતી શકે છે. ત્યારબાદ પંચમહાલ જિલ્લામાં વિધાનસભાની કુલ પાંચ સીટો આવે છે. આ પાંચ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ચાર સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. પંચમહાલમાં ઓપિનિયન પોલ મુજબ ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ મજબૂત રહી શકે છે. ત્યારબાદ વડોદરા જિલ્લામાં વિધાનસભાની કુલ દસ સીટો આવે છે. આ દસ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ આઠ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં બે સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. વડોદરા જિલ્લો જ્યાં ભાજપનો ગઢ માનવામાં આવે છે, તેથી અહીં માનવામાં આવ્યું છે કે ભાજપ ઓછામાં ઓછી આઠ સીટો જીતી શકે છે. ત્યારબાદ છોટાઉદેપુર જિલ્લામાં વિધાનસભાની કુલ ત્રણ સીટો આવે છે. આ ત્રણ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ બે સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. ત્યારબાદ બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાની કુલ નવ સીટો આવે છે. આ નવ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ પાંચ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં ત્રણ સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી પણ આ જિલ્લામાં એક સીટ પર જીત નોંધાવી શકે છે, જ્યારે અન્ય પાર્ટીનું અહીં ખાતું ખુલવું મુશ્કેલ છે. આ જિલ્લામાં જોવામાં આવે તો ભાજપની સ્થિતિ મજબૂત રહી શકે છે. ઉપર જોઈ શકો છો, અમે એકસો બ્યાસી સીટોમાંથી સિત્તેર સીટોનો તાજો સર્વે ઓપિનિયન પોલ જોઈ લીધો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ખાતામાં ત્રેતાલીસ સીટ, વળી કોંગ્રેસ પાર્ટીના ખાતામાં બાવીસ સીટ, જ્યારે આમ આદમી પાર્ટીના ખાતામાં ચાર સીટ, આ ઉપરાંત એક સીટ અન્ય પાર્ટીના ખાતામાં પણ જઈ ચૂકી છે. ત્યારબાદ મહેસાણા જિલ્લામાં વિધાનસભાની કુલ સાત સીટો આવે છે. આ સાત સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ચાર સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં ત્રણ સીટો પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે.
ત્યારબાદ પાટણ જિલ્લામાં વિધાનસભાની કુલ ચાર સીટો આવે છે. આ ચાર સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ બે સીટ પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી પણ અહીં બે સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. દોસ્તો, પાટણ જિલ્લામાં જોવામાં આવે તો આગામી ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે. ત્યારબાદ અરવલ્લી જિલ્લામાં વિધાનસભાની કુલ ત્રણ સીટો આવે છે. આ ત્રણ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ એક સીટ પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં બે સીટો પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. અરવલ્લી જિલ્લામાં ઓપિનિયન પોલ અનુસાર કોંગ્રેસની સ્થિતિ મજબૂત રહી શકે છે. તેથી અહીં માનવામાં આવ્યું છે કે કોંગ્રેસ બે કે પૂરી ત્રણ સીટો પણ જીતી શકે છે. ત્યારબાદ સાબરકાંઠા જિલ્લામાં વિધાનસભાની કુલ ચાર સીટો આવે છે. આ ચાર સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ત્રણ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. સાબરકાંઠામાં જોવામાં આવે તો ભાજપનું સારું પ્રદર્શન રહી શકે છે. ત્યારબાદ ગાંધીનગર જિલ્લામાં વિધાનસભાની કુલ પાંચ સીટો આવે છે. આ પાંચ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ચાર સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે, જ્યારે અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. ગાંધીનગર જિલ્લામાં જોવામાં આવે તો ભાજપની સ્થિતિ મજબૂત માનવામાં આવે છે. તેથી અહીં માનવામાં આવ્યું છે કે ભાજપ ઓછામાં ઓછી ચાર સીટો જીતી શકે છે. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લામાં વિધાનસભાની કુલ પાંચ સીટો આવે છે. આ પાંચ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ત્રણ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં બે સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. ત્યારબાદ કચ્છ જિલ્લામાં વિધાનસભાની કુલ છ સીટો આવે છે. આ છ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ પાંચ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. કચ્છ જિલ્લાને ભાજપનો મજબૂત ગઢ માનવામાં આવે છે. તેથી અહીં માનવામાં આવ્યું છે કે ભાજપ પાંચ કે પૂરી છ સીટો પણ જીતી શકે છે. ત્યારબાદ મોરબી જિલ્લામાં વિધાનસભાની કુલ ત્રણ સીટો આવે છે. આ ત્રણ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ બે સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે.
ત્યારબાદ દેવભૂમિ જિલ્લામાં વિધાનસભાની કુલ બે સીટો આવે છે. આ બે સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ એક સીટ પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી પણ અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. દેવભૂમિ જિલ્લામાં જોવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે આગામી ચૂંટણીમાં બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે. ત્યારબાદ રાજકોટ જિલ્લામાં વિધાનસભાની કુલ આઠ સીટો આવે છે. આ આઠ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ છ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે, જ્યારે અન્ય પાર્ટી અહીં એક સીટ પર જીત હાંસલ કરી શકે છે. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીને ખૂબ મજબૂત માનવામાં આવે છે, તેથી અહીં અનુમાન લગાવવામાં આવ્યું છે કે ભાજપ ઓછામાં ઓછી છ સીટો જીતી શકે છે. ત્યારબાદ જામનગર જિલ્લામાં વિધાનસભાની કુલ પાંચ સીટો આવે છે. આ પાંચ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ત્રણ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અહીં બે સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે, જ્યારે અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. જામનગર જિલ્લામાં જોવામાં આવે તો આમ આદમી પાર્ટી પણ સારું પ્રદર્શન કરી શકે છે. ત્યારબાદ જૂનાગઢ જિલ્લામાં વિધાનસભાની કુલ પાંચ સીટો આવે છે. આ પાંચ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ત્રણ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં બે સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. ત્યારબાદ પોરબંદર જિલ્લામાં વિધાનસભાની કુલ બે સીટો આવે છે. આ બે સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ બે સીટ ભાજપના ખાતામાં જઈ શકે છે. વળી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. ઉપર જોઈ શકો છો, અમે એકસો બ્યાસી સીટોમાંથી એકસો ઓગણત્રીસ સીટોનો તાજો સર્વે ઓપિનિયન પોલ જોઈ લીધો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ખાતામાં બ્યાસી સીટ, વળી કોંગ્રેસ પાર્ટીના ખાતામાં અડત્રીસ સીટ, જ્યારે આમ આદમી પાર્ટીના ખાતામાં સાત સીટ, આ ઉપરાંત બે સીટ અન્ય પાર્ટીના ખાતામાં પણ જઈ ચૂકી છે. ત્યારબાદ ગીર સોમનાથ જિલ્લામાં વિધાનસભાની કુલ ચાર સીટો આવે છે. આ ચાર સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ બે સીટ પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી પણ અહીં બે સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. આ જિલ્લામાં જોવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે આગામી ચૂંટણીમાં બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે.
ત્યારબાદ ભાવનગર જિલ્લામાં વિધાનસભાની કુલ સાત સીટો આવે છે. આ સાત સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ચાર સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી આ જિલ્લામાં બે સીટ પર જીત નોંધાવી શકે છે, જ્યારે અન્ય પાર્ટીનું અહીં ખાતું ખુલવું મુશ્કેલ છે. ભાવનગર જિલ્લામાં જોવામાં આવે તો ભાજપની સ્થિતિ મજબૂત રહી શકે છે. ત્યારબાદ અમરેલી જિલ્લામાં વિધાનસભાની કુલ પાંચ સીટો આવે છે. આ પાંચ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ચાર સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. અમરેલી જિલ્લામાં ભાજપની સ્થિતિ મજબૂત માનવામાં આવે છે, તેથી અહીં માનવામાં આવ્યું છે કે ભાજપ ચાર કે પૂરી પાંચ સીટો પણ જીતી શકે છે. ત્યારબાદ બોટાદ જિલ્લામાં વિધાનસભાની કુલ બે સીટો આવે છે. આ બે સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ એક સીટ પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે, જ્યારે અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. બોટાદમાં જોવામાં આવે તો ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે. ત્યારબાદ ભરૂચ જિલ્લામાં વિધાનસભાની કુલ પાંચ સીટો આવે છે. આ પાંચ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ચાર સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. ભરૂચમાં ઓપિનિયન પોલ મુજબ ભાજપની સ્થિતિ મજબૂત રહી શકે છે. ત્યારબાદ નર્મદા જિલ્લામાં વિધાનસભાની કુલ બે સીટો આવે છે. આ બે સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર ભાજપનું અહીં ખાતું ખુલવું મુશ્કેલ છે. વળી કોંગ્રેસ પાર્ટી આ જિલ્લામાં એક સીટ પર કબજો કરી શકે છે. આ ઉપરાંત એક સીટ પર આમ આદમી પાર્ટી પણ કબજો કરવામાં સફળ થઈ શકે છે, જ્યારે અન્ય પાર્ટીનું અહીં ખાતું ખુલવું મુશ્કેલ છે. નર્મદામાં જોવામાં આવે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે. ત્યારબાદ સુરત જિલ્લામાં વિધાનસભાની કુલ સોળ સીટો આવે છે. આ સોળ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ બાર સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં ત્રણ સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી આ જિલ્લામાં એક સીટ પર જીત નોંધાવી શકે છે, જ્યારે અન્ય પાર્ટીનું અહીં ખાતું ખુલવું મુશ્કેલ છે. સુરત જિલ્લો ભાજપનો સૌથી મજબૂત ગઢ છે, તેથી અહીં અનુમાન લગાવવામાં આવ્યું છે કે ભાજપ ઓછામાં ઓછી તેર સીટો જીતી શકે છે. ત્યારબાદ ડાંગ જિલ્લામાં વિધાનસભાની કુલ એક સીટ આવે છે. આ એક સીટના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ એક સીટ ભાજપના ખાતામાં જઈ શકે છે. વળી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે.
ત્યારબાદ તાપી જિલ્લામાં વિધાનસભાની કુલ બે સીટો આવે છે. આ બે સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ એક સીટ પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી પણ અહીં એક સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. આ જિલ્લામાં જોવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે આગામી ચૂંટણીમાં બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે. ત્યારબાદ વલસાડ જિલ્લામાં વિધાનસભાની કુલ પાંચ સીટો આવે છે. આ પાંચ સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ ત્રણ સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી અહીં બે સીટ પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. ત્યારબાદ નવસારી જિલ્લામાં વિધાનસભાની કુલ ચાર સીટો આવે છે. આ ચાર સીટોના થયેલા ઓપિનિયન પોલ અનુસાર આ જિલ્લામાં ભાજપ બે સીટો પર કમળ ખીલવી શકે છે. વળી કોંગ્રેસ પાર્ટી પણ અહીં બે સીટો પર કબજો કરવામાં સફળ થઈ શકે છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીનું આ જિલ્લામાં ખાતું ખુલવું મુશ્કેલ છે. આ જિલ્લામાં જોવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે આગામી ચૂંટણીમાં બરાબરીનો મુકાબલો જોવા મળી શકે છે. તો દોસ્તો, અમે ગુજરાતની તમામ સીટોનો તાજો સર્વે ઓપિનિયન પોલ જોઈ લીધો છે. આ ઓપિનિયન પોલ મુજબ ભાજપ ફરીથી એકસો સોળ સીટો સાથે પોતાની સરકાર બનાવી શકે છે. વળી કોંગ્રેસ બાવન સીટો પર જીત હાંસલ કરી શકે છે, જ્યારે આમ આદમી પાર્ટી બાર સીટો પર કબજો કરી શકે છે. આ ઉપરાંત અન્ય પાર્ટીના ખાતામાં બે સીટો જવાનું અનુમાન છે.